વીએમસીની કામગીરી પર સવાલ ઉઠ્યા છે, કારણ કે વીએમસીએ પેડલ બોટ ચલાવવા મંજૂરી આપી હતી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. પોલીસે વધુ તપાસ માટે વીએમસી પાસે કંપની સાથે થયેલા મૂળ કરારની નકલની માંગણી કરી છે. ઉલ્લેખનીય છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા એમઓયુની નકલ અપાતા પોલીસે કરારની કોપી માંગી છે. તો તપાસમાં એ પણ સામે આવ્યું છે કે કરારમાં લાઈફ સેવિંગ જેકેટ, સર્વેલન્સ અને સિક્યુરિટીની સુવિધા આપવાનો નિયમ હતો, જેનું પણ Kotia પ્રોજેક્ટ દ્વારા પાલન કરવામાં નહોતું આવ્યું. મહત્વનું છે કે ગયા ગુરુવારે હરણી તળાવમાં બોટ પલટી જતા ચૌદ બાળકો અને બે શિક્ષિકાઓના મોત નીપજ્યા હતા. કેસમાં પોલીસે અઢાર વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરી, જેમાંથી અત્યાર સુધીમાં સાતની ધરપકડ થઈ છે. બિનિત Kotia Kotia ફંડ્સ કંપનીનો મુખ્ય પાર્ટનર છે. Harani Lake Zone project Kotia પ્રોજેક્ટ્સના હસ્તે હતો. બત્રીસ વર્ષીય બિનિત Kotia કંપનીમાં મેનેજિંગ ડિરેક્ટરની પોસ્ટ પર કામ કરી રહ્યો છે. મૂળ ભરૂચનો રહેવાસી બિનિત છેલ્લા ઘણા વર્ષોથી Vadodara માં પરિવાર સાથે રહે છે. હરણી તળાવ બોટ ઘટના મામલે ચોંકાવનારા ઘટસ્ફોટ થવા લાગ્યા છે. Vadodara પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વીસ જાન્યુઆરીના જાન્યુઆરી મોટી માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે આ કેસમાં અઢાર આરોપીઓ સામે એફઆઈઆર નોંધવામાં આવી છે, જેમાંથી એક આરોપીનું મોત થયું છે, છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમની સઘન પૂછપરછ દરમિયાન બહાર આવ્યું હતું કે પરેશ શાહ અને નિલેશ જૈનને રોજબરોજની આર્થિક પ્રવૃત્તિની જાણ કરવામાં આવતી હતી. પોલીસે તેના દસ્તાવેજી પુરાવા પણ મેળવ્યા છે. Vadodara માં બનેલી મોટી બોટ દુર્ઘટનામાં સત્તર બાળકોના મોત નીપજ્યા હતા. બોટ ટ્રેજેડીનો ભોગ બનેલા બાળકોને બચી ગયેલા બધા જ Vadodara ની ન્યૂ સનરાઈઝ હાઈસ્કૂલના ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ હતા. બે મોટી ભૂલોને કારણે બોટ ટ્રેજેડી સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. પહેલી વાત એ કે લાઈફ જેકેટ વગર બાળકોને બોટમાં બેસાડાયા હતા અને બીજું એ કે ખમી શકે તેના કરતાં વધારે બાળકોને બોટમાં ઠૂસી ઠૂસીને ભરવામાં આવ્યા હતા. ન્યૂ સનરાઈઝ સ્કૂલના ત્રેવીસથી વધુ બાળકો શિક્ષકો સાથે મોટનાથ તળાવમાં પિકનિક પર આવ્યા હતા, પરંતુ બોટમાં ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડાયા હતા અને તેના કારણે તળાવના રાઉન્ડ વખતે બેલેન્સ ખોરવાતા બોટ ઊંધી થઈ ગઈ હતી, જેમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો ડૂબ્યા હતા. જોકે તાબડતોબ શરૂ કરાયેલા રેસ્ક્યુ ઓપરેશનમાં દસ બાળકો અને બે શિક્ષકોને બચાવી લેવાયા હતા, જ્યારે બારથી વધુ વિદ્યાર્થીઓના મોત નીપજ્યા હતા.